આપણને ખૂબ સારી રીતે કથાનું શ્રવણ કરાવે છે, આપણે ખૂબ સારી રીતે એનો લાભો લઈએ છીએ. પણ મને એવું લાગે છે કે હજુ કાંઈક ખૂટે છે. thangadh એટલે મેં કહ્યું એમ ઇતિહાસ ખંખોળી લેવાની છૂટ છે, દુનિયાનો કોઈ ઇતિહાસ નથી એવો ઇતિહાસ આપણા થાનગઢનો છે, વાસુકી દાદાનો છે. વાસુકી દાદાના નામથી આવડો મોટો ઇતિહાસ હોવા છતાં કોઈ જાહેર જગ્યાએ હાઈસ્કૂલ હોય, હોસ્પિટલ હોય, મોટો રોડ હોય, આવો વાસુકી દાદાના નામથી થાનગઢમાં ક્યાંય નથી. મારી વાત સાચી છે? તો આજે એક વાસુકી દાદાના ભક્ત તરીકે લાગણીથી તંત્રને નમ્ર અપીલ કરું છું અને આપ સૌનું સમર્થન માંગુ છું કે ઓવરબ્રિજનું નામ વાસુકી ઓવરબ્રિજ હોવું જોઈએ. બે હાથ ઊંચા કરીને મને કહો, હોવું જોઈએ? તો આજથી અમે વાસુકી દાદાના ભક્ત તરીકે અહીંયા thangadh જે નવો ઓવરબ્રિજ બન્યો છે, તંત્રને અપીલ કરીએ છીએ, અમે અમારા મનથી આજથી આ ઓવરબ્રિજનું નામ વાસુકી ઓવરબ્રિજ રાખી લીધું છે, તમે પણ એમાં સમર્થન આપી દેજો. આ વાત સાથે.